અટકાયત ન કરાય, એનું સન્માન કરી લેવું જોઈએ. એનું સન્માન અને પછી ત્યાં એનાઉન્સમેન્ટ કરવું જોઈએ રાઘવજી પટેલથી માંડીને બીજા જે કોઈ સહકારી ક્ષેત્રનો હવાલો લઈને કૃષિ કે સહકારીનો ફરતા હોય ને, કે હવેથી તમામ માર્કેટિંગ યાર્ડોમાં સરકારના પાંચ પ્રતિનિધિ કે એવા કોઈ પણ માણસો બેસશે અને ટેકાના ભાવથી એક પૈસો પણ હેઠો કોઈ ખરીદશે તો ઠામ માર નાખશું, મજા કરો જાઓ. તો આ સરકાર ઉપડી ઉપડે નહીં ને, અને આ વિરોધ પક્ષની હવા નીકળી જાય.
વાત સાચી.
ધરપકડ થાય એ પણ એક પ્લસ પોઈન્ટ થઈ જાય છે. એનો એનો જે લક્ષ્યાંક જે છે એ તો તમે ગમે એ કરો એ તો જીતેલા જ પડ્યા, સમજી લો.
હમ.
જે કઈ નુકસાન છે એ સરકારને છે. તો આપણે તો સુઝાવ આપ્યો એઝ એ જર્નાલિસ્ટ, પત્રકાર તરીકે તટસ્થ ભાવે કે ભાઈ સાહેબ તમારામાં બુદ્ધિ કેમ નથી, લાઠીચાર્જ કરો, ખેડૂતોને પકડીને આમ કરો, એટલે કેટલાકને મારશો તમે? એ લાઠી તો અંગ્રેજોની ખૂટી ગઈ, તોપના ગોળાય ખૂટી ગયા. મહાત્મા ગાંધી કીધું ગેટ આઉટ ફ્રોમ here, અને ભારત છોડવું પડ્યું. તો તમે કઈ વાડીના મૂળા, તે શું હાલી મળ્યા છો? તમે લાઠી મારશો તો શું તમે એમ માનો છો કે ખેડૂત લાઠી ખાઈને ભૂલી જાય અને પછી તમારા હપ્તા બે તમારા ક્યાંક કિસાન સન્માન યોજનામાં આપી દો એટલે હું પછી લાઠીના સોળ છે રૂંઝાઈ જાય છે એમ કહો છો? કુત્તે કી મોત મારે જાઓગે. જે દિવસે ભૂખા જનોનો જઠરાગ્નિ જાગશે ત્યારે ભસ્મ કણીના હાથ લાગશે. જેથી જનતા જાગી ગઈ સાહેબ, નેપાળ ને બાંગ્લાદેશ વાળી ભલે આ લોકો કે કે વિપક્ષો ભડકાવે છે, ભડકાવે તળું તમે કરો છો જેવું તો શું થાય?
હમ.
તમને બુદ્ધિ કેમ નથી? આ ખેડૂત છે કોણ છે? આમ તો તમે બહુ કિસાનોના મસીહાની વાતો કર્યા કરો છો. હમણાં બે દી પેલા વડાપ્રધાન વળી પાછી રિપીટ કરી અડતાલીસ હજાર કરોડની યોજના કિસાનો માટે.
બિલકુલ.
એટલે ભાઈ તમે એમને બટકા નાખો તો આ તમે જે આ કાગા રોડ છે એ બંધ કરાવો ને.
હમ.
ઈ આ અત્યારે કેવો ગફલો ચાલે છે તમને બધા બધાને ખબર છે. આ તો આપણે આપણા મોઢે બોલીએ એટલે સરકાર આપણને કહે કે તમે ઉશ્કેરો છો, પણ હરામ ખાઈ આવ, તમે બોલતા નથી એટલે મારે બોલવું પડે.
હા.
તમારે બોલવું જોઈએ, તમે કઈ અજાણ્યા નથી, તમે બિલકુલ જાણો છો.
બિલકુલ.
પણ તમે એમ કહો અમને ઠોલી ખાવા દ્યો. મળદા ગીધડા જે ગીધડા જે છે મળદાને ઠોલી ખાય એમ તમે અમને ઠોલી ખાવા દો, તમે બોલો માં.
હમ.
એટલે કે તમારા મંજીરા વાદક છીએ, શું કામ ન બોલીએ? પત્રકારનો ધર્મ શું છે? સત્યમેવ જયતે. ફાંહીએ ચડાવી ગયો તમે, તમારે તમારી તાકાત હોય તો. મહાત્મા ગાંધીની અડધી જિંદગી જેલમાં ગઈ હતી, હવે અમે તો કાંઈ અમારું તો કાગડો ઓળખતો નથી, તો શું ફેર પડે અમે ક્યાં છીએ ને ક્યાં નહીં?
હમ.